એ ભાષામાં આ તારો વોર્ડ છે. ઓય,
હું મીડિયામાં છું, મીડિયામાં છું.
હું કામ પણ હોશિયારી મારે જે હોય એ.
લોકસભાની ચૂંટણીનો આજે દિવસ છે, લોકો મતદાન કરી રહ્યા છે અને ઘણી બધી જગ્યાએ આટલા તડકામાં પણ ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે. તો ઘણી જગ્યાએ એવી પણ બને છે કે ક્યારેક ક્યાંક ને ક્યાંક મામલો છે એ ઊંધો પડી જાય અને આવું જ કંઈક થયું છે ભરૂચમાં. ભરૂચના વોર્ડ નંબર 4માં આચાર સંહિતાનો ભંગ થયો છે. હવે આખી ઘટના શું બની, જો એના વિશે હું તમને વાત કરું તો ઘટના એવી હતી કે એ જગ્યાએ જ્યાં બૂથ હતું ત્યાં આપનું પણ એક ટેબલ રાખવામાં આવ્યું હતું અને ત્યારે ત્યાંથી ભાજપના જે છે અને ભાજપનો ગઢ કહેવાય છે ભરૂચ, ત્યારે ભાજપના કોઈ આગેવાન છે એ આવ્યા હતા અને એમણે કહ્યું કે તમે અહીંયા કેમ રાખ્યો છે, આ તો અમારો ગઢ છે, આ અમારો વિસ્તાર છે, તમારે રાખવાનું થતું જ નથી. હવે એવામાં ભાજપના જે ધારાસભ્ય છે રમેશ મિસ્ત્રી એ ત્યાં પધાર્યા હતા અને એમણે વાતચીત કરી હતી અને એવામાં મીડિયા કર્મચારી જે શૂટ કરી રહ્યા હતા વિડીયોને એમની સાથે પણ થોડી ઝપાઝપી કરી હતી અને એમ પણ કહ્યું હતું કે તમે જે પણ હોય વિડીયો કેમ શૂટ કરી રહ્યા છો. આખો મામલો શું છે, ચલો જોઈએ.
બસ આ બેન બૂથ પર હતા તો ધર્મેશભાઈને આપણા યુવરાજભાઈ આવી. હા, ના ના, અંદર તમે જુઓ.
ઓ, ઉભા રહો, ઉભા રહો, નીરજભાઈ. ઓ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ, એ ભાઈ, સાંભળો. વાત તો સાંભળો. જો વાત સાંભળો. જો સેજલ, પહેલી વાત સાંભળી. અલા, પહેલા વાત તો સાંભળો, એવું કહો. પહેલા વાત સાંભળી લો. 5 મિનિટમાં પોલીસ આવે છે. પહેલી વાત સાંભળો. બીજી વાત, 48 કલાક પહેલા કોઈ બહારના જિલ્લાનો વ્યક્તિ હાજર રહી શકે નહીં. પોલીસ આવે છે, હમણાં એ લોકોને લઈ જાય આપણી હાજરીમાં જ. તમારે કોઈ દાદાગીરી કરતું હોય ને તો મહેરબાની કરીને મર્યાદા મને નહીં તોડે. એટલે કરવી હોય તો આ તારો વોર્ડ છે, આ તારો વોર્ડ છે. જો તને જે ભાષામાં સમજાવું ને એ ભાષામાં આ તારો વોર્ડ છે. ઓય,
હું મીડિયામાં છું, મીડિયામાં છું.
હું કામ પણ હોશિયારી મારે જે હોય એ.
એમ નહીં પણ ભાઈ, પત્રકાર પર હાથ ચાલાકી ના કરાય.
થોડો.
તમે આના ઘરે.